પાણી માટેની પારાયણ જોવા મળી Chhota Udepur માં. કવાંટ તાલુકાના તુરખેડા ગામના લોકો આજે પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ગામના લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. દૂર દૂર સુધી પાણી લેવા માટે જવું પડે છે. તુરખેડા ગામમાં આઠ ફળિયા આવેલા છે, જેમાંથી માત્ર શારદા ફળિયા સુધી જ પાકો રસ્તો છે. ગામમાં આંગણવાડી કે શાળા પણ નથી. ત્યારે વિકસિત ગુજરાતના બણગા ફૂંકતી સરકાર છેવાડાના ગામોનો ક્યારે વિકાસ કરશે તે જોવું રહ્યું.
અમને પાણીનો કેટલો અમે એટલી તકલીફ કરી કરીને કેટલી તકલીફ કર્યા કરવાનું. બધા બધાનો પાણીનો સગવડ થઈ ગયો, અમારું નહીં થતું પાણીનું. અમે ભરી ભરીને લાવીએ પાણી. નિહારની અને આમાં આમાં હાવ ભણશે છોરાનું છોરાને છોરાને ભણાવવા પડે ને. આમ તો રખડી ગયા. અમારા નિહારની તો આમ ઢોર ચારીને જીવ્યા.
પાણીનું સગવડ ને નિહારનું બધા સરપંચને બી કરો કરો કરીને કી કીને થાકી જાય ને પ્રમુખને ધારાસભ્યને બી વાત કરીને આ મતદાન કરવા આવા ઠગી ઠગીને મતદાન માંગી લે, આમ રોડનું કરી દે હું, પાણીની સુવિધા કરી દે હું, એવું કરીને ઠગીને મતદાન માંગી લે.